હું વરસાદની આગાહી આપું. ત્રણ તારીખથી સાત તારીખ લગી આગાહી છે વરસાદની.
ત્રણ તારીખ તો વહી ગઈ, હું સાત તારીખ.
ત્રણ તારીખથી સાત તારીખ લગી છે.
પણ ત્રણ તારીખ તો વહી ગઈ.
તો ત્રણ તારીખ વહી ગઈ તો શું છે? કાલ ત્રણ તારીખ તો વહી ગઈ, આજ ચાર તારીખ થઈ ને.
કાલ ત્રણ તારીખ વહી ગઈ એમ ને? હમ, આજ ચાર તારીખ છે, તો હા, સાત તારીખ લગી વરસાદ એમ ને?
હે હા, એટલે બધાને પોતપોતાના ઘેરમાં રહેવાનું, ઘરને બારણે નહીં નીકળવાનું કામ વિના.
નહીં આવ્યો હોય તો? હમ એમ નહીં, નહીં આવ્યો હોય તો તારો વારો પડી જાય, પછી ધ્યાન રાખજે.
અને વરસાદનું કોઈ ભરોસો નહીં, ગમે ત્યારે ટપકી પડ્યા તો.
અને ભાઈ, નદીમાં ક્યાંય હાલીને જાતા ન કોઈ નહીં.
ને નદીમાં કોઈ દી જવાય જ નહીં. અમારે તો નદીમાં તો એમ થાય કે હેઠેથી હાલવું કે ઉપરથી હાલવું કઈ ખબર જ નહીં પડે.
એટલું પાણી આવી જાય કા?
નદી છે કે નદો છે એ કઈ ખબર નથી પડતી.
એટલું પાણી આવી જાય કા? આપણે બહુ પાણી આવી જાય કા?
પણ અહીંયા પુલ જ નથી તો ક્યાંથી હાલવું?
પણ પુલ હકીકત બનાવવાની નથી જરૂર એવું લાગતું.
પુલ બનાવવાની જરૂર છે, પણ કોને કેવા જવું?
કોને કહેવાય છે? કોઈને ન કહેવાય, કોને કહેવાય?
પછી ઓલો પુલ તો હાવ નીચેથી, હાવ જમીનમાં.
જમીનમાં જ જાય કા?
હમ નદી આવી જાય ને એવામાં અમારે જેવા શાકભાજી લેવા ગયા હોય, તમે જેવા ગયા.
હા, શાકભાજી તો ઠીક, શાકભાજી તો કાંઈ નહીં, કોઈ બીમાર હોય, કોઈને ઇમરજન્સી આવી ગયું તો જવું ક્યાંથી ને એમ એ તો ખબર પડે ને.
હમ હા હા નહીં, અહીંયા અહીંયા નહીં રસ્તો મળે, નહીં રસ્તી મળે.
હમ
રસ્તો બી તો એટલો જ છે, એક માણ એક વાહન હાલતું હોય.
હા, બસ તો.
હા, એમાં બીજું આમથી એક વાહન હાલે, એક વાહન હાલે ને તો બીજા બે આ સાઈડ નહીં આવાય ને આ સાઈડ નહીં જવાય, એવો રસ્તો છે.
હા, એવું જ છે હો, થાય છે એવું, પણ શું કરવું?
હમ એટલે તો કેમ ગાંધી બાપુ જેવા રહેતે ને તો આ દેશને આખું ઊંધું કરી નાખતે.
એમ નહીં, એમ નહીં, જો કોઈ ઇમરજન્સી ઇમરજન્સી કોઈને દવાખાને આવી ગયો અને ફૂલે ફૂલ નદી આવી ગઈ, ફૂલે ફૂલ વરસાદ આવી ગયો તો બરોબર જવું કેમ? અને છોકરા નિશાળથી ભણીને પાછા આવતા હોય અથવા કે ભણવા પાછા જતા હોય, બરોબર, તો પુલ ન હોય અને તો પુલ હોય તો લોકો જઈ શકે, અવર જવર કરી શકે, બરોબર છે ને? છોકરા હલવાઈ નહીં જાય, બીજા અટવાઈ ન જાય. હમ
ઓલી સાઈડ ના તો ઠીક છે, ઓલી સાઈડમાં તો કોઈ વાંધો નથી, પણ આપણે જે આ સાઈડ છે છોકરા એ ભણવા જતા હોય એવામાં નદી આવી ગઈ હોય તો બિચારા છોકરા ત્યાં સ્કૂલમાં નહીં રહી જાય, અટવાઈ જાય.
હા, આપણે આ એરિયામાં અટવાઈ જાય, અટવાઈ જાય ને બિચારા બધા. હા, જાવું આવું.
હા, તો એને મા બાપને એમ તને એમ થાય તો ખરું ને કે મારા છોકરા ત્યાં રહી ગયા, ત્યાં રહી ગયા, શું થશે શું નહીં.
હા હા, તો મહેરબાની કરીને આપણે કહીશું ભાઈ, તમે એક પુલ સારો અમારા એરિયાની અંદર બનાવી દો, સારું મસ્ત, એ જાત બહુ મસ્ત નથી કાંઈ નહીં, પણ અવર જવર થાય એવું અમારું પુલ એક બનાવી દો. આ એરિયાની અંદર એક પુલ સારું બની જાય તો હું લોકોને અવર જવર કરવા માટે, એટલે કે બધા ખેતીવાડી વાળાને બધાને આ પુલ કામમાં આવે એવું છે, તો આ પુલ એક બનાવો, બરોબર છે કા?
એમને મારે તો આ અહીંથી આ ઓલા પણ હાલવાનું મને તો એમ થાય પૈડા બૈડા તો ટાંગા ભાંગી ગયા, હાથ ભાંગી ગયા.
હમ કઈ હું
તો હમણાં ઘેરમાં બે ત્રણ માણસ રહેતા હોય તો કોક એની સેવા બી કરે. અહીંયા તો બે માણસ, અહીંયા તો બે માણસને નહીં આદમીને રાંધતા આવડે, નહીં કઈ ઠામ ઉટકતા આવડે, નહીં લુગડા ધોતા આવડે. એવામાં મને એક મારો ટાંગો ભાંગી ગયો, હાથ ભાંગી ગયો, તો મને કોણ રાંધીને ખવડાવે, મારી કોણ સેવા કરે?
કાંઈ નહીં, કોઈ નહીં.
અહીંથી આલીને ઓલા પણ જવું ત્યાં જ ભીખ લાગે.
કઈ હું એક પુલ બની જાય તો સારું કહેવાય કા.
હે, પુલ કેટલા વર્ષથી હાલે છે, બનાવવું છે બનાવવું છે, પણ ઉપરથી હજુ કાગળ જ નથી આવ્યું, એનો ઓર્ડર જ નથી આવ્યો.
બનાવતા જ નથી, ઓર્ડર જ નથી આવ્યો. પણ આ વખતે છે ને હકીકત આપણે કહેવાની જરૂર છે ને, આપણે આપણે એક વિડીયો પણ એ પુલ માટે, એક નદી આવે ને ત્યારે પુલ માટે એક મસ્ત મજાનો એક વિડીયો પણ બનાવવો છે અને ફેસબુક પેજ ઉપર, યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ પણ કરવો છે. જો આ વિડીયો જોયા પછી કોઈને આંખું ખોલે તો સારું કહેવાય, બરોબર છે. બાકી બધાને જરૂર તો બની જાય તો સારું કહેવાય બધાને.
કોઈને જરૂર નથી, કોઈને જરૂર જ નથી, એટલે તો કોઈ બોલે જ નથી, બોલતા નથી.
એટલે
એ આપણી જ જરૂર છે, બધાને જરૂર તો તો એટલા દી અહીંથી જાય ત્યાંથી જાય, એમ જાય એમ જાય એમ જાય, તો ક્યાં ગયા?
ના ના બોલશે, ના ના બોલ,
કોઈ ધ્યાન નથી દેતું. તો જરૂર બધાની છે, બોલવું પડે.
હા બધાય બોલશે, બરોબર છે. આ વખતે આપણે એરિયા વાળા બધા બોલશે, બીજું હું ને તો
એરિયા વાળા જ નહીં, ઓલી સાઈડ ના છે એ લોકોને બી બોલવાનું, આ સાઈડ ના છે એ લોકોને બી બોલવાનું, બધાને બોલવાનું, બધાની જરૂર છે.
હમ
આ રસ્તા આ રસ્તાએ આવક જાવક બધાને છે.
બરોબર છે.
હમ એટલે બોલવાનું બધાને છે. પંચાયતમાં જવાનું કહેવાય કે અમને પુલ બનાવી દેવો.